તો આપણા સત્તાધારમાં શેરનાથ બાપુ આવ્યા હતા આપણે સત્તાધારની મુલાકાત કરવા, તો વિડીયોમાં બન્યા રહેજો. અને ટ્રેક્ટર હાંકતા હાંકતા આપણું ટ્રેક્ટર ફસાઈ ગયું છે, તો કેમ કાઢવું હવે આને બહાર, વિડીયોમાં બન્યા રહેજો. અને ત્યાર પછી આપણે એક ભેં હવાર હવારમાં જો શિંગડું હલવાડીને બેઠી તેને કાઢી અને ત્યાર પછી આપણે છે ને વાવણી કરી નાખી છે અને અત્યારે આપણે ઝારને એવું વાવી દીધું છે. વિડીયોમાં બન્યા રહેજો. તો ત્યાર પછી આપણે છે ને જુનાગઢથી આપણે શેરનાથ બાપુ આપણે સત્તાધારની મુલાકાત માટે આવ્યા હતા. અને અત્યારે છે ને જો આપણે મોટા બાપુ તેમને આપણી જે નવનિર્માણ છે તેના દર્શન કરાવી રહ્યા છે, જેમાં આપણે અત્યારે રામાપીર બાપાનો ઓરડો બનાવ્યો છે અને તેના દર્શન આપણે અત્યારે શેરનાથ બાપુને બાપુએ કરાવ્યા. અને ત્યાર પછી આપણે છે ને જે આપણે સાસની રૂમ છે તે પણ બાપુએ શું શું નવીન નવીન આપણે સત્તાધારમાં અત્યારે અપડેટ થયું છે તો તે બધું આપણે શેરનાથ બાપુને દર્શન કરાવ્યા. અને ત્યાર પછી આપણે છે ને ગૌશાળામાં આવ્યા અને ગૌશાળામાં આપણે અત્યારે જે મોટી ખડાઈ છે પાકળ તે આપણે છે ને અત્યારે હલવાઈ ગઈ, તે શીંગડું હલવાડીને બેઠી હતી તેને કાઢી આપણે. અને ત્યાર પછી જોવો તે તો સીધી બારે બાર
હરિયા વાળી નાખે હો બાપા, લઈ લે. તો સવાર સવારમાં અત્યારે અમારે ગાયું બાયું ધોવાઈ ગઈ છે અને અત્યારે અમારે છે ને જો અત્યારે બધી ગાયો અત્યારે બહાર કાઢી, દૂધની બહાર કાઢીને પાકડિયા પણ જો બહાર જાય છે. એક ભેં હલવાની હતી તેને પણ આપણે જો અત્યારે હરિયો વાળી નાખ્યો છે, કાઢી નાખી છે.
તો અત્યારે છે ને માવઠાના કારણે અને આપણે થોડી જાજી વધારે નીણ લેવાઈ ગઈ હતી સુકલ, કે જેનો સ્ટોક આપણે તમે જોઈ શકો છો બધી બાજુ નીણ પડી છે. તો ક્યાંય પણ આપણે વાહિદું આ માવઠાના કારણે છે ને
નીકળે ન એમ હતું.
અને અત્યારે છે ને જો આ બધું વાહિદાના ઢગલે ઢગલા પડ્યા છે, આ બધું હજી તો અંદરનું એ આજનું બધું બાકી છે અને છે ને અંદરથી કાઢીને અહીંયા સુધી ખાલી ફૂંકતું હતું. તો આ બધું જો હજી આપણે આ જે બહારનો હોલ રહ્યો ને એમાં પણ અત્યારે છે ને સાંજના ઢગલે ઢગલા પડ્યા છે, જે આજે આપણે છે ને બધું કરવાનું છે સાફ.
તો વિડીયોમાં બન્યા રહેજો અને નવા હો તો લાઈક એન્ડ શેર સબસ્ક્રાઈબ કરતા જજો. અને સત્તાધારમાં આજ માવઠા પછીના આખા દિવસનું શું કામ થાય છે હું બતાવીશ તમને, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો અત્યારે બધી આપણે જો આ બધી દૂધની ગાયો અત્યારે બહાર કાઢી લીધી છે ને હવે આપણે પાકડિયા બહાર કાઢવાના છે. તો આ બધી ગાયો હવે આજનો આખો દિવસ આ વાડામાં રહે છે. જમના તો ત્યાર પછી આપણે છે ને શેરનાથ બાપુને નવનિર્માણના દર્શન બાપુએ કરાવ્યા અને ત્યાર પછી હવે આપણે આપણી ગૌશાળા કામધેનુ ગૌશાળાના બાપુને દર્શન કરાવવા જઈ રહ્યા છીએ, જેમાં આપણે કામધેનુ ગાય તો છે, પણ હવે આપણી સત્તાધારમાં ઘણા ટાઈમથી હવે સુવર્ણ કપિલા જે આપણે ભાગ્યે જ જોવા મળતા હોય છે તે આપણી સત્તાધારમાં અત્યારે નહીં નહીં તો 25થી 30 જેવા ઢોર અત્યારે સુવર્ણ કપિલા વાસળી વાસડા એવા થઈ ગયા છે. તો તે આપણે મોટા બાપુએ શેરનાથ બાપુને દર્શન કરાવ્યા ગાયોના ગૌશાળાના. અને ત્યાર પછી હવે આપણે છે ને ગૌશાળાના આપણે અંદરના ભાગમાં હવે છે ને બાપુને દર્શન કરાવવાના છે. અને ત્યાર પછી હાલો હવે અમારી સત્તાધારમાં છે ને અત્યારે કેરીનું કામ ચાલુ છે.
બાલાભાઈ અત્યારે કેરી ઉતારી રહ્યા છે. કેટલી કેરી થાય બલભાઈ?
કાલ 10 ડોલ ઉતારી હતી, આજ 5 ઉતારી.
5 ઉતારીને કાલ 10 ઉતારી હતી. તો અત્યારે આપણે સત્તાધારમાં આંબા છે ને એમાં અત્યારે છે ને કેરીનું હાર્વેસ્ટિંગ થાય છે. તો આ આપણો બગીચો છે સત્તાધારનો આંબાનો અને તેમાં અત્યારે કેરીનું હાર્વેસ્ટિંગ થાય છે. ચાલો કેટલી કેરી ઉતરી બતાવું. કાલે 10 ડોલ ઉતારી હતી ને અત્યારે અમારા બાલાભાઈ જો અત્યારે કેરી ઉતારવાનું કામ ચાલુ છે ને આ બધા મોટા મોટા આંબામાં અત્યારે કેરી ઉતારી લેવાની છે.
તો ત્યાર પછી આ તો બધું ચાલતું જ રહેશે ને હવે આપણી મેન જે ગૌશાળા સાફ કરવાની છે તો તે કામ આપણે અત્યારે ચાલુ કરી દીધું છે ને અત્યારે આપણે ભેહુંના વાડામાં અત્યારે વાહિદાનું કામ ચાલુ છે, જેમાં એટલું વાહિદું ભેગું થઈ ગયું છે આ માવઠાના કારણે કે જેને આપણે છે ને ટ્રેક્ટર પણ આપણું કામ નથી કરતું, ટ્રેક્ટર પણ વારી ઘડીએ હલવાઈ જાય છે. અને ત્યાર પછી હવે આપણે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને બપોર પછી જે પવન આવ્યો છે વાવાઝોડાનો, આટીઓ ને આટીઓ અને પવનને કારણે હવે પતરા પણ હલબલાઈ નાખ્યો એવો પવન હતો. આ જુઓ તમે ખાલી. તો અત્યારે પાછું માવઠાની અસર અત્યારે છે ને જો અત્યારે પાછો વરસાદ આવ્યો છે અને ત્યાર પછી થોડો જાજો વરસાદ રહ્યો અને ત્યાર પછી આપણે છે ને ગાયોને અત્યારે ખોળ દેવામાં આવે છે, જે ખોળમાં આપણે છે ને મકાઈનું ભડકું, ઘઉંનું ભડકું અને બીજા નંબરે આપણે કપાસિયા ખોળ જે મિક્સ કરીને આપણી દૂધની ગાયોને ખવડાવવાનું હોય છે. અને તમે તમારા ઢોરને અત્યારે આ દૂધના ઢોરને આપણે શું ખવડાવશો કોમેન્ટ કરતા જજો. તો અત્યારે આપણે એક ગા થોડીક બીમાર છે, જેની માટે હું અને અમારા કાળુ દાદા જે સુરતથી સેવા કરવા માટે આવ્યા છે, તો અત્યારે અમે બંને જઈ રહ્યા છીએ ઢસા ગાયની દવા માટે, શ્યામ મેડિકલ સ્ટોર ઢસા. અને ત્યાર પછી અમે આવી ગયા અને અત્યારે આપણે છે ને પાછળના ભાગમાં અત્યારે નીણ વાવવાનું કામ ચાલુ છે. વરસાદ આવ્યો નહોતો પણ બહુ પવન હતો.
સતનો આધાર સતાધાર, જય ગીગડા પીર. અત્યારે વાવાઝોડું રહી ગયું છે અને એવો કાંઈ બહુ વરસાદ આવ્યો નથી, તો અત્યારે આપણી વાડીમાં છે ને અત્યારે ઝાડ વાવવાનું કામ ચાલુ છે. उतारते हैं, हाँ वीडियो उतारते हैं। तुम क्या करते हैं?
तो हम कड़क डालते हैं।
ये वरसाद क्या कहती है?
वरसाद आते हैं।
वरसाद आते हैं तो नींद भीगे पल्ली जाता है।
पलते हैं।
लड़ते हैं ना। જોજો હમણાં ખાલી જોવો ખાલી એકવાર. હે હે હોકારા દે હો. અત્યારે તો આપણી ઝાડ જો અત્યારે વવાઈ રહી અને ટ્રેક્ટર અત્યારે આપણે ગૌશાળામાં લઈ લીધું વરસાદના કારણે. અને અત્યારે વરસાદ આવ્યો છે, કાંઈ ક્યાંય પાણી નથી સમાતા એવો વરસાદ આવી રહ્યો છે. તો અત્યારે બે ખેતરમાં આપણે જો અત્યારે ઝાડ ને એવું વવાઈ ગયું ને ડાયરેક્ટ અત્યારે વરસાદ બહાટી બોલાવવા મળ્યો છે.